ગુજરાતમાં દારૂબંધીની વાતો વચ્ચે ફરી એકવાર લઠ્ઠાકાંડ સામે આવ્યો છે. ગાંધીનગરના દહેગામના લીહોડા ગામમાં દેશી દારૂ પીવાને કારણે બે લોકોના મોત થયા છે તથા આની સાથે 7 લોકોની તબિયત લથડતા તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. ગઈકાલે આખું ગુજરાત ઉત્તરાયણની મજા માણી રહ્યું હતું, ત્યારે ઉત્તરાયણની મોડી રાત્રે દહેગામ તાલુકાના લીહોડા ગામમાં દુર્ઘટના બની હતી. લીહોડા ગામમાં દેશી દારૂનું સેવન કરવાથી બે લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 7 લોકો સારવાર હેઠળ છે. સારવાર હેઠળ રહેલા 3 લોકોની હાલત અત્યંત ગંભીર છે. ઘટનાને પગલે 108 એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. આ ગામના લોકોએ તંત્ર પર મોટો આક્ષેપ કર્યો છે કે અનેકવાર દેશી દારૂના ધમધમતા અડ્ડા અંગેની રજૂઆત કર્યા છતાં પણ તંત્ર દ્વારા કોઈ તપાસ કરવામાં આવી નથી. જ્યારે ગાંધીનગર રેન્જ આઈજી વિરેન્દ્ર યાદવના જણાવ્યા પ્રમાણે એફએસએલ રિપોર્ટમાં મિથેનોલ નહીં પરંતુ ઇથેનોલ હતું. રાત્રે જ દેશી દારૂના સેમ્પલ એફએસએલમાં તપાસ અર્થે મોકલી દેવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં અહીંના એક બુટલેગરને ત્યાં ગઈકાલે કેટલાક લોકોએ દારૂ પીધો હતો, જે બાદ 2 જણાની તબિયત વધુ લથડી હતી, જ્યારે અન્ય લોકોને સામાન્ય અસર થઈ હતી. પ્રાથમિક તપાસમાં મૃતકોએ વધુ માત્રામાં દારૂ પી લીધો હતો. ત્યારે હવે આ બાબતે પોલીસ આગળ તપાસ કરી રહી છે. હજુ તો ગાંધીનગર ગિફ્ટ સિટીમાં દારૂ છૂટીની પરમિશન મળી જ છે, તેવામાં ગાંધીનગરના દહેગામમાં નવો લઠ્ઠાકાંડ સામે આવ્યો છે. ત્યારે તંત્ર પર લોકો સવાલો કરી રહ્યા છે કે હજુ કેટલા લઠ્ઠાકાંડ બહાર આવશે, કારણ કે આની પહેલા બોટાદમાં થયેલા લઠ્ઠાકાંડમાં 28 લોકોએ જીવ ગુમાવ્યો હતો. ત્યારબાદ સરકારે માત્ર ને માત્ર આવા લઠ્ઠાકાંડ બીજી વાર નહીં થાય તેવી વાતો કરી હતી.
દહેગામના લીહોડા ગામના કાલે બે લોકોના દેહાંત થઈ. દેહાંત પછી એફએસએલમાં સેમ્પલ રિપોર્ટ્સ મોકલવામાં આવેલ હતી અને એફએસએલમાંથી જો ટેસ્ટિંગ થયું, ટેસ્ટિંગમાં સ્પષ્ટ રિપોર્ટ આવી ગયો કે આ સેમ્પલમાં મિથાઇલ આલ્કોહોલની હાજરી નથી અને ફર્ધર ટેસ્ટિંગ અત્યારે એફએસએલમાં ચાલુ છે. એફએસએલ રિપોર્ટ જો મળ્યા છે પોલીસમાં, આમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે મિથાઇલ આલ્કોહોલના હાજરી નથી આ સેમ્પલમાં.
કેટલા લોકો ધ્યાનમાં
કેવી રીતે જો મિથાઇલ આલ્કોહોલ નથી તો ડેથ કેવી રીતે થયા બે લોકોના?
આ બે લોકોના ડેથની ચોક્કસ કારણ માટે અત્યારે એક તો પીએમ રિપોર્ટ થઈ ગયું. પીએમ રિપોર્ટમાં પણ એફએસએલની ફર્ધર ઇન્વેસ્ટિગેશન માટે પેન્ડિંગ રાખેલ છે. એન્ડ ઓફ the record expert સાથે જો વાત થઈ, એના એક તો કારણ એ હોઈ શકશે કે અગર ખાલી પેટ ઉપર કોઈ દારૂ પિયા હશે અને इसका हाइपोग्लाइसेमिया होने के चांसेस बहुत ज़्यादा है. हाइपोग्लाइसेमिया होने के बाद डेथ होने का चांसेस भी है. एक एफएसएल एक्सपर्ट ये कह रहा है कि ये मेन ये कारण हो सकता है डेथ का.
और कोई लोग है जिसको हॉस्पिटलाइज करना पड़ा या बाकी गांव की स्थिति अभी क्या है?
अभी गांव में तो कोई इशू ऐसा है नहीं है, बट प्रिकॉशनरी मेजर में कल रात को पुलिस गांव में कोम्बिंग ऑपरेशन किया एंड जिस जिस आदमी इफेक्ट हो सकता है वैसा लगा है, उनको पुलिस हेल्थ केयर में ऑब्जर्वेशन में रखा है एंड एक बंदा अभी हॉस्पिटलाइज्ड है, वो भी अभी स्टेबल है।
સર, આ ક્યાંથી?
રાત્રે કોમ્બિંગ કરતી વખતે ત્યાંથી કઈ દારૂ કે એવું કંઈ મળી આવ્યું છે ગામમાં કોઈ?
કોમ્બિંગ પોલીસ લગભગ 10 એક ટીમ બનાવીને ગામમાં અલગ અલગ જગ્યા કોમ્બિંગ કરવામાં આવેલ હતી અને કોમ્બિંગ દરમિયાન લગભગ 4 કેસ પોલીસ દાખલ કરેલ છે.
આ કઈ બ્રાન્ડનો દારૂ?
જે ગામ.
કઈ બ્રાન્ડનો દારૂ?
દેશી દારૂ.
દેશી દારૂ પીવાના કારણે બધા મૃત્યુ થાય.
અને ક્યાંથી?
एग्जैक्ट कारण जैसे मैं बता रहा था कि अभी एफएसएल रिपोर्ट पे पेंडिंग है, कारण क्या है एग्जैक्टली बता नहीं सकते अभी। जैसे एक बार फोरेंसिक एक्सपर्ट रिपोर्ट आ जाए તો ચોક્કસ કારણ સામે આવશે.
એટલે આપણે કોઈ પરમિશન આપીએ દેશી દારૂ વેચવાની એ વિસ્તારમાં?
બિલકુલ નથી.
તો પછી વેચાય છે કેવી રીતે સાહેબ?
પોલીસ જ્યારે પણ માહિતી મળે છે, પોલીસ રેડ કરે છે, વારંવાર કેસ દાખલ થાય છે.
પીઆઈ સામે શું એક્શન લેવાશે?
અગર પીઆઈ का કોઈ भी ગલતી આએગા સામને તો ડેફિનેટલી આની ઉપર પગલાં લેવામાં આવશે.
ત્યારે ફરીને ફરી ગુજરાતમાં આવા કિસ્સાઓ આપણી સામે આવે છે. ક્યારેક દેશી દારૂ પકડાય છે તો ક્યારેક નશીલું આયુર્વેદિક સિરપ પીવાને કારણે લોકોના મોત થાય છે.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં હપ્તાખોરીના કારણે એક પછી એક લઠ્ઠાકાંડો બની રહ્યા છે, લોકોના જીવ જઈ રહ્યા છે અને આ કોઈ ગુનાહિત બેદરકારી નથી, પણ એક હપ્તાખોરીને કારણે થયેલી હત્યાઓ સમાના બનાવો છે. પહેલાં બોટાદમાં લઠ્ઠાકાંડ થયો, 45 કરતાં વધારે લોકોના મોત થયા. નડિયાદમાં સિરપ રૂપે લઠ્ઠાકાંડ થયો, 5 લોકોના મૃત્યુ થયા અને આજે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના લીહોડા પંથકમાં લઠ્ઠાકાંડ થયો, 2 લોકોના મૃત્યુ થયા અને હજુ અનેક લોકો ગંભીર રીતે સારવાર લઈ રહ્યા છે. આ એક પછી એક બનાવો જે બહાર આવી રહ્યા છે એનાથી એટલું સ્પષ્ટ છે કે ગુજરાતમાં દારૂબંધી છે, કાયદો છે, પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં નીચેથી ઉપર સુધી જે હપ્તા પહોંચે છે એના કારણે ખુલ્લેઆમ દારૂ વેચાય, ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાય અને આખું ગુજરાત જાણે પંજાબની જેમ ઉડતા ગુજરાત બનવા તરફ આગળ વધી રહ્યું હોય અને એનો શ્રેય લેતી હોય આ સરકાર, એવી સ્થિતિનું નિર્માણ થયું છે. આજે જે આ દહેગામમાં લઠ્ઠાકાંડ થયો, સરકારને શરમ આવી જોઈએ કે એક પછી એક બનાવો બની રહ્યા છે, તેમ છતાં એને રોકવા માટેના નશાબંધીના કાયદાને કડકપણે અમલ કરવા માટેની કોઈ ચિંતા કે ઈચ્છા શક્તિ આ સરકારમાં રહી નથી. ત્યારે એવા સંજોગોમાં આની સંપૂર્ણ તપાસ થવી જોઈએ, કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને આવો બનાવ ભવિષ્યમાં ક્યારેય ના બને એની ચિંતા કરીને સરકારે, મુખ્યમંત્રી શ્રી આગળ આવવું જોઈએ કે દારૂબંધીનો કાયદો છે એને જો ખરેખર ઈચ્છા શક્તિ હોય ને કડક રીતે અમલ કરવામાં આવે તો એક જ મહિનાની અંદર ગુજરાતમાં કોઈ પણ ખૂણે એક ટીપું પણ દારૂ ના મળે. પણ હપ્તા લેવાનું બંધ થાય તો કાયદાનો અમલ થાય ને. ત્યારે સરકાર હપ્તાખોરીમાંથી બહાર નીકળે અને દારૂબંધીના કાયદાનો કડક અમલ કરાવે, એ આખા ગુજરાતના લોકોની આક્રોશ સાથે આજે માગણી છે.
ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો આ વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.